હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે કંપનીના નાણાકીય પત્રકનો વિશ્લેષણનો અભ્યાસ કર્યો. આજે આપણે કંપનીના તુલનાત્મક પત્રકનો અભ્યાસ કરીશું. તો તુલનાત્મક પત્રક એટલે શું? તો જ્યારે બે વર્ષની માહિતીની સરખામણી ટકાવારીમાં ફેરફાર કરીને જ્યારે કરવામાં આવે છે તો તેને તુલનાત્મક પત્રક કહે છે. તો તુલનાત્મક પત્રકમાં અહીં આપણે બે વર્ષની નફા નુકસાનની માહિતી આપેલી છે. તેમાં પહેલું છે કે વેચાણમાંથી ઉપજ. તો પહેલા વર્ષની છે આઠ લાખ અને બીજા વર્ષની છે નવ લાખ અને વધારો મળે છે એક લાખ. માટે આપણે તેને ટકામાં ફેરવશું. એક લાખ ગુણ્યા સો છેદમાં આઠ લાખ, એટલે માટે ટકાવારી વધારો મળે છે બાર પોઈન્ટ પાંચ ટકા. તેવી જ રીતે અન્ય આવકોમાં વધારો છે એક લાખ અને ટકામાં છે સો ટકા. તેવી જ રીતે કુલ આવકનો વધારો છે બે લાખ અને ટકામાં છે બાવીસ પોઈન્ટ બાવીસ ટકા. તેવી જ રીતે વપરાયેલ માલની પડતર છે ત્રીસ હજારનો વધારો, તો તેમાં દસ ટકાનો વધારો થાય છે. અહીં નાણાકીય ખર્ચની સરખામણી થઈ શકશે નહીં, કારણ કે બંને વર્ષ માટે તે સરખી છે. તેવી જ રીતે ઘસારાની પણ સરખામણી થઈ શકશે નહીં. ત્યારબાદ છે અન્ય ખર્ચાઓ, તેમાં વીસ હજારનો ઘટાડો છે, એટલે કે દસ દસ ટકાનો ઘટાડો થાય છે. તેવી જ રીતે કુલ ખર્ચમાં દસ હજારનો વધારો થાય છે, માટે એક પોઈન્ટ સડસઠ ટકાનો વધારો થાય છે. આવકવેરા પહેલાંનો નફો એક લાખ નેવું હજાર જેટલો વધારો થાય છે, એટલે કે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો થાય છે. આવકવેરાની આવકવેરામાં સત્તાવન હજારનો વધારો થાય છે, માટે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો થાય છે. તેવી જ રીતે આવકવેરા પછીમાં એક લાખ તેત્રીસ હજારનો વધારો થાય છે, એટલે કે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો થાય છે. Thank you.